દેવોના મોસાળ સિદ્ધપુરમાં 5 દિવસનો અરવડેશ્વર મહાદેવ મંદિર શિખર પ્રતિષ્ઠા મહોત્સવ. પહેલા જ દિવસે 5000થી વધુ લોકોએ મહોત્સવમાં અરવડેશ્વર મહાદેવના કર્યા દર્શન. સાંજે મહાદેવની મહાપૂજા અને આરતી કરવામાં આવશે. મહાપૂજા સમયે આખું મંદિર ફૂલો અને દીપથી સુશોભિત કરવામાં આવ્યું. મહાદેવની આરતી સમયે પરંપરાગત શંખ, ઢોલ અને ડમરૂ વગાડીને મહાદેવની આરતી ઉતારવામાં આવી. આરતી સમયે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આરતી બાદ શિવની શાસ્ત્રોક્ત સ્તુતિ કરવામાં આવી હતી. સમગ્ર મંદિર પરિસર હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું. આરતી સમયે જ સમગ્ર શિવાલયમાં નમો પાર્વતી પતે હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર સંપૂર્ણ શિવમય બન્યું હતું. સિદ્ધપુરની પાવન ધરામાં અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજકો સાથે કરી ખાસ વાતચીત અને જાણવાનો પ્રયાસ કર્યો કે 5 દિવસ સુધી ચાલનાર આ મહોત્સવમાં શું વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે.
સ્થળ જેને અત્યારે Siddhpur તરીકે ઓળખાય છે. સિદ્ધપુરમાં કહેવાય કંકર એટલા શંકર, અને માં સરસ્વતીના તટે માં સરસ્વતી માતાને અરડિયું આવતા એટલે કે ગોથું આવતા ત્યાં શિવનું પ્રાગટ્ય થાય છે. આ શિવનું લિંગ ગાયત્રી જેવું છે અને તેથી જ અરડિયું એટલે કે ગોથું આવતા આ મહાદેવનું નામ અરડેશ્વર મહાદેવ નામ પાડ્યું છે. અને આજે પંચદિવસીય તેનો મહા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આ સ્વયંભૂ શિવ મંદિરના શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 11 કુંડી હવનનું આયોજન, શોભાયાત્રા સાથે જ શિવરાત્રિના દિવસે મહાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજથી સતત ચાલનારા 5 દિવસમાં માનવ મહેરામણ અહીંયા ઉમટવાનું છે. પ્રથમ દિવસે રાજ્યના મુખ્યમંત્રી સાથે જ અન્ય નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે અને એથી જ આખું મહાકવરેજ Gujarat First સતત આપને બતાવતું રહેશે. અરડેશ્વર મહાદેવ કે જેને સ્વયંભૂ મહાદેવ કહેવામાં આવે છે, શિખર પ્રાણ પ્રતિષ્ઠા જેની થઈ રહી છે, ત્યારે 11 કુંડી મહાયજ્ઞની સાથે સાથે ભૂદેવો એટલે કે બ્રાહ્મણો પણ અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે અને સાથે જ સિદ્ધપુરવાસીઓ અને આસપાસના લોકો પણ મોટી સંખ્યામાં દર્શન કરવા અરડેશ્વર મહાદેવ પધારી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, Siddhpur. સનાતન ધર્મ અને સનાતન ધર્મમાં જન્મ લેવો એ જ ક્યાંક ફલીભૂતિ કરે છે કે સનાતન ધર્મ શું છે. સનાતન ધર્મને અત્યારે જે પ્રકારે વેગ મળી રહ્યો છે, એક પછી એક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, શિખર પ્રાણ પ્રતિષ્ઠા હોય, રામલલ્લાનું મંદિર બિરાજમાન થયું, ઉજ્જૈનમાં બનાવેલો કોરિડોર હોય, દ્વારકામાં બનાવવાની કોરિડોરની વાત હોય, અને એ પછી પણ પાવન ભૂમિ જેને કહેવામાં આવે છે, જ્યાં માતૃગયા તીર્થ સ્થાન કહેવામાં આવે છે, એવું Siddhpur શહેર. અને આ Siddhpur શહેરની અંદર અરડેશ્વર મહાદેવ મંદિર જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે, એનું શિખર પ્રાણ પ્રતિષ્ઠા આજથી 5 દિવસ યોજાવાનું છે. આયોજકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ.
આજથી 5 દિવસ અરડેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા 5 દિવસ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. કયા પ્રકારનું આયોજન છે અને કેટલા લોકો છે રોજના દર્શનાર્થીઓ આવશે અને શું શું વ્યવસ્થાઓ?
અરવડેશ્વર મહાદેવ Siddhpur ખાતે 5 સ્વયંભૂ શિવાલયો પૈકીનું એક, એનું આજથી આરંભ થયો છે. શિખર પ્રાણ પ્રતિષ્ઠા માટેનું આ કાર્યક્રમ છે. એમાં 11 કુંડી મહાઅતિરુદ્રનું પણ સાથે આયોજન છે. એમાં આજથી લગભગ ચાલુ થશે, એટલે આજે અગિયારસથી ચાલુ કરીને અમાસ સુધીનો આ 5 દિવસનો શિખર પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, ઉત્સવ છે. આમાં આજથી 5-1 હજાર માણસ, આજથી 5-7 હજાર માણસ આજથી સ્ટાર્ટ થઈ ગઈ છે અને છેલ્લા દિવસે સમગ્ર શહેરમાં અને તાલુકામાંથી જે લોકો આવે એને અહીંયા જમવાની, ભોજનની વ્યવસ્થા, પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. એ દિવસે અમને અંદાજ છે કે 25થી 30 હજાર લોકો ભોજન લેશે.
પછી આજથી જો આપણે વાત કરીએ તો આવતીકાલથી અને પરમ દિવસે મહાશિવરાત્રિ આવે છે. કદાચ Siddhpurમાં પહેલી વખત એવું બનશે કે અરડેશ્વર મહાદેવની શોભાયાત્રા નીકળવાની છે. કયા પ્રકારનું આયોજન છે અને શોભાયાત્રા દરમિયાન 5 દિવસના કાર્યસૂચિ સંક્ષિપ્તમાં જો આપણે જાણવા તો કઈ રીતે કહી શકાય?
આ શિખર પ્રતિષ્ઠા મહોત્સવ જે અરવડેશ્વર મહાદેવના સાનિધ્યમાં આયોજિત થઈ રહ્યો છે એ પંચદિવસીય મહાયાગ અતિ રુદ્ર શાંતિયાગ શ્રી વિક્રમભાઈ ગુરુજી પંચોલીના આગેવાની હેઠળ આચાર્ય પદે જે યોજાઈ રહ્યો છે, એમાં આજે આ કાર્યનો આરંભ થયો છે, યજ્ઞનો આરંભ આજે થયો છે. આવતીકાલે અંબાવાડીથી શરૂ કરી અને બાવાજીની વાડી સુધી જે ગોવિંદ મહાદેવ ગામ ધણીનો જે રૂટ છે રથયાત્રાનો, એ રૂટમાં સમગ્ર રૂટમાં ફરશે અને સમગ્ર શિવભક્તો, સનાતન ધર્મના દરેક નગરજનો આ શોભાયાત્રામાં જોડાય એવું સરસ અમે લોકોએ આયોજન કર્યું છે. એ શોભાયાત્રા સવારે 9 વાગે અંબાવાડીથી પ્રસ્થાન થઈ લગભગ બપોરે 12, 12:30 સુધી સમાપન થાય એવી એક વ્યવસ્થા છે. શિવરાત્રિના દિવસે જે મહત્વનો ઉત્સવ છે આપણો અને આ અતિ પ્રાચીન દેવભૂમિ, દેવોનું મોસાળ એવી સિદ્ધ ભૂમિના અંદર જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે શિવરાત્રિ તો અતિ પ્રાચીન વર્ષોથી, ઘણા વર્ષોથી Siddhpurમાં ભવ્યથી ભવ્ય ઉજવાય છે, પણ એમાં એક નવું મોરપીંછ જે અરવડનાથ બાપાનો ઉત્સવ છે એ ઉમેરાઈ રહ્યું છે. અને આવતીકાલે આખા જે ઉત્સવ છે એમાં શિખર પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સવ આવતીકાલે છે અને છેલ્લા દિવસે સમગ્ર ગ્રામ ભોજન સમગ્ર ગ્રામના લોકોને આમંત્રિત કર્યા છે અને લગભગ 30થી 35 હજાર માણસો Siddhpurના સનાતન હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકો આ ઉત્સવમાં ભાગ લેવાના છે. અને 2 દિવસ લોક ડાયરાનું પણ આયોજન કરેલું છે આવતીકાલે અને ચોથા દિવસે શનિવારે, એવી રીતે બંને ભવ્ય લોક ડાયરો, એવી રીતે આ પંચદિવસીય મહોત્સવ ન ભૂતો ન ભવિષ્યતિ અને દેવશંકર બાપાનું 50 વર્ષનું ગાયત્રીનું અનુષ્ઠાન અને એના સાનિધ્યમાં જ્યારે આ ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે ત્યારે સર્વ સનાતન ધર્મના અને હિન્દુ પ્રેમી જનતા ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહી છે અને આ પંચદિવસીય ઉત્સવનો ભાગીદાર બની રહી છે, સહભાગી બની રહી છે. અને દરેકને મારી નમ્ર વિનંતી છે કે જે કોઈ પણ આ Siddhpur તાલુકાના વતની હોય, સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિ સાથે જોડાયેલા હોય, એ તમામ લોકોને આવાહન છે કે આ ઉત્સવમાં પધારો, અમે તમારું ભાવભર્યું સ્વાગત કરીશું અને કોઈએ પ્રસાદ ગ્રહણ કર્યા સિવાય છેલ્લા દિવસે જવું નહીં, એ જ ગુરુ મહારાજ વતી નમ્ર વિનંતી છે. અસ્તુ. નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ. કેટલો આનંદનો, કેટલો ઉમંગનો અને કેટલો ઉત્સાહનો માહોલ આજે Siddhpur વાસીઓ માટે, કારણ કે શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
શ્રી અરડેશ્વર મહાદેવ અને તપોભૂમિની અંદર આથી પંચ દિવસનો આ કાર્યક્રમ શરૂ થયો છે. બપોર બાદ અગ્નિસ્થાપનનો ક્રમ ચાલશે. આજે આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિસ્તારના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ દર્શનાર્થે પધારવાના છે. એ Siddhpur માટે, આપણા સૌના માટે, ભક્તો માટે ગૌરવની વાત છે. 5 દિવસના આ કાર્યક્રમની અંદર ત્રીજા દિવસે મહાશિવરાત્રિના દિવસે શિખર પ્રાણ પ્રતિષ્ઠા અને છેલ્લા દિવસે પૂર્ણાહુતિ અમાસના દિવસે કરવામાં આવશે. સાથે સાથે શાંતિ અગ્નિ સાથે પાઠાત્મક શતચંડીનું પણ કાર્યક્રમ આજથી ચંડીપાઠના 100 ચંડીપાઠ 5 દિવસની અંદર કરવામાં આવશે. આવો એક અનેરો ઉત્સાહ અને ગામના લોકોને એક સ્વયંભૂ ઉત્સાહ હોય એ રીતનું આયોજન છે. આવતીકાલે નગરયાત્રા પણ સવારે 9 વાગે નીકળવાની છે. એ જે ગોવિંદ માધવનો જે રથ નીકળે છે, પરિભ્રમણ કરે છે, એ રૂટ ઉપર, નિયત રૂટ ઉપર એ રથયાત્રા સંપન્ન થશે. એમાં પણ લોકો વિવિધ વેશભૂષાની અંદર બાળકો જોડાવાના છે, ઝાંખીઓ રજૂ થવાની છે. આમ બહુ સરસ મજાનું આયોજન મંડળ દ્વારા, ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે.
એટલે પંચ દિવસીય મહા ઉત્સવ જે છે Siddhpurને યોજાવા જઈ રહ્યો છે. ચાર વેદોના શ્લોકો થકી, મંત્રોચ્ચાર થકી અત્યારે Siddhpur પાવન ભૂમિ તો છે, પરંતુ કહેવાય છે કે શબ્દો છે એ મંડળમાં ઘૂમતા રહે છે અને મંડળમાં ઘૂમતા જે શબ્દો છે એ ક્યાંક એ વાતને ફલિત કરાવે છે, પવિત્રતા એની બતાવે છે. અને આ 5 દિવસ મહોત્સવમાં સૌ કોઈ આવી અને સાથે જ આજે મહાયજ્ઞ થઈ રહ્યો છે એના આહુતિ થોડી આપી અને પોતાને જે દર્શનાર્થ લઈ અને જે મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા, શિખર પ્રાણ પ્રતિષ્ઠા રહી છે એમાં સહભાગી થાય તેવા સૌ કોઈના વચન છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, Siddhpur.